નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી કરજણ ચોરીના ગુનામાં 2 વર્ષથી નાસ્તા ફરતા વોન્ટેડ આરોપી છત્તીસગઢ રાજ્યના નક્સલવાદ પ્રભાવિત કાંકેર જિલ્લા ખાતેથી ઝડપાયા. કંપનીમાં શેડના પાછળની દિવાલના સળિયા કોઈ સાધન વડે કાપી કંપનીમાં પ્રવેશ કરી આશરે પાંચેક જેટલી કોપરની સ્ટ્રીપો, જે એક નંગ આશરે 45 કિલો વજનની, જે કુલ 225 કિલો વજનની કિંમત રૂપિયા 1,80,000ના કોપર રો મટીરિયલની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ. જે ગુનો દાખલ થયા બાદ આરોપી અલગ અલગ રાજ્ય, શહેર, જિલ્લા ખાતે નાસ્તો ફરતો હતો અને ચોરી છુપીથી રહીને પોલીસ ધરપકડ ટાળતો આરોપીની છત્તીસગઢ રાજ્ય ખાતેથી નક્સલવાદ પ્રભાવિત વિસ્તારમાં આ આરોપીને કપરા સંજોગોમાં શોધી કાઢી કરજણ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો. Bureau report, Karjan Sandesh news, Vadodara. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કરજણ સંદેશ ન્યૂઝને.